લે મારું શું આજ તો પેલા કરશનની તારીખ થઈ ગઈ છે અને કરશન લોહી પીવા બેઠો છે. હવે શું કરું કોઈ ખબર પડતી નહીં. શું કરું? કરશન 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 કેટલા પૈસા આવે કોઈ ખબર જ પડતી નહીં. હવે ભેંસો સો હાથ ભેંસો હી. આજ તો એક આદી વેચવી જ પડશે, નકર કરશન મારો જીવ લઈ જા. કેવી ભેંસ વેચું? એ ગરીબ તો સો હાથ ભેંસો છે, મને વેચી મારી પછી કોને થોડું દૂધ ઓછું થયું હોય અને વેચી મારી છે. નવરાવું બવરાવું મસ્ત આમ ચાર બાર નાખું એટલે કમ્પ્લીટ થઈ જાય. હા હેડ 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 નવરાવ આજ તો પોણી બોણી પાવું. હેડ આમ હેડ.
અલ્યા ગટુ, ભેંસો લઈને હેડ્યા આવો, પા પા લઈ જાઉં છું.
ઓ હા વેચવી હતે નવરાવું ચાર નાખું કે
હા, એ તમે એટલી હે પણ
પૈસાની જરૂર હે થોડી.
એવું પૈસા નહીં લેતા ગટુ, બધાને જરૂર હોય તમે બંધ કરો તો બીજું કારણ છે, આ દૂધ બૂધ તો ઓછું નહીં કરી બેસે.
થોડું દૂધ ઓછું કરી દીધું હો અને થોડી વેચવી છે તાણી થોડી નવરાવ બવરાવું ચકાચક તો લાગે એક નંબર.
હા, એવું છે ને? એ એવું એવું કરવું તું કહો બોલો. આ ભેંસ તો આપડે ચેનલ લેવાની હતી.
વેચવાની છે મને, તને લેવાની હતી તો વેચવાની છે મારે.
હોવે, ના હોય તો ભેંસ તો મારે વળી તો લાકડા જેવી ભાઈ, લાખ રૂપિયા કિંમત આવે એવી ભાઈ તાણે.
હા તો વેચવી છે આપડે તાણી તાણી
એવું તો ના હોય તો ચેનાથી પૂખું વેચવી વેચાઈ દે, બીજું હું કહો.
તો વેચવી તો હોય ને.
ગામ ગામમાં આલવી હારી પાછી.
વાહ પછી કાલ ઉઠીને કહી દો ને આપણને કે અમન નતું કીધું.
ના વાંધો નહીં, હેડો તો હું જાઉં હાલ તો.
હા
અને ચેનાજી હજી પૂખું લેવી હોય તો કાલ બી આવશું વળી પાછા.
એ હા સારું.
હાલ તો પાછા ઘેર નહીં હોય એટલે. હા, જો
પૈસાની જરૂર હતી મારા આજના. અરે કાલ કોઈ સી ને હવે આગળ જઈને નાખું ચાર પણ હેડ ને આમ હેડ. એ હેડતી નહીં. લે ઓ ઓ ઓ હેડતી નહીં તારી ફટાફટ હેડ. હા વાલોજી કઈ તો જ્યાં કે કાલ ઘરાક લઈને આવો હું, પણ કરશન શું કરું હવે? કરશન કાલ કયો તો નહીં ચાલે. હમ ફોન આવ્યો કોકનો. હલો બોલો કરશનજી.
હા હા,
પૈસા આજનો વાયદો તો આપડે.
હવે કાલ આલુ તો નહીં ચાલે?
લા કાલ ના ચાલે.
ચમ
ના લે, ફોન રાખો.
પણ કાલ આલુ જ નહીં ચાલે હવે?
ચાલે જ ના ના, આજના જ પૈસા જોઈ, ગમે તે કરી કરો, ગમે તે કરો, આજ મારા પૈસા જોઈ ગટું.
પણ કાલનો દાડો રાખો, આટલું ટકી જો
તમારે ફોન તો હું મખાણો ફરેલો. પેલા ઉછીના ફોન રાખવી પડે ને તમારે.
માથા. પણ હવે શું કરું કો, કાલ સેટિંગ થઈ જા પૈસાનું.
ભેંસ વેચી મારો, કોઈ તો બાઈક વેચી મારો, મારા પૈસા જોઈ આજના જ.
પણ કાલ સેટિંગ થાય નહીં ચાલે? કાલ સેટિંગ થઈ જા મારે.
મારા આગળ બે મહિનાથી ચલાવો, આજ સેટિંગ કરું, કાલ સેટિંગ કરું.
હા, એટલે પૈસા નતા.
એટલે ગમે તે કરો, તમારા ડોશીના દાગીના વેચી મારો, પૈસા આલો મને.
સારું હેડો તાણી, કોક કરું તાણી.
ગમે તે કરો, આજ પૈસા જોઈ મારો ને કે હમણાં હોજી ઘેર આવો પાછો.
એ હા હા.
હા.
હવે પેલા કાલ કઈ ગયા હે, કરશન લોહી પી જાય. હવે શું કરું, કઈ ખૂટતું નહીં. કરશન કાલ ના પાડે હન, પૈસાનું સેટિંગ થયું નથી. કરું. હા, પેલા દલાલને ફોન કરવા દેવા. હલો, એટલે લાલા, આપણે ભેંસ વેચવી હતી.
એટલે હમણાં હાલ વેચી આલું.
હા તો ઘર હું ઓટો મારો તાણી,
કી બે વેચવાની આપો?
આપડે એકસો વેચવાની છે.
એ તો હું આવું હેડો હારું.
તમે આવો, જોવો બો, ગ્રાહક બોલાવો.
અભી હાલ આવો ને, હાલ વેચાવો હમણાં કલાકમાં.
અને રોકડા પૈસા જોયો આપડા પા, બાચી ની ચાલી. હા
સાચી વાત તો શું કરત છે કદી.
હા, આપડે જરૂર છે પૈસાની, જલ્દી આવો તાણી.
હું આવું બરાબર હાલ.
હા તો આવો હેડો. કોમ થઈ ગયું, દલાલ આજ તો કોઈ કરીને વેચ્યાલ છે. હા, આવી એટલું ગળા ઊંઘું લાય તાણી ઘડી વાર.
એટલે આ ચેનાજીને તાળું માર્યું. તો ચેનાજી કહેવા તો ભેંસનું ને હવે ચીથી કેવું ચેનાજી ના આખો કટલા લાયા હોય છે તને ના જવું હેડો વજે આઈને કે ના હવે તો ચેનાજી તારા હાથે નહીં શું કરવું?
લે બાલાજી, હું ઈટો પાછળ ગોઠવતો, પેલું સાપરું બનાવતું તે તો ભેંસ માટે સાપરું બનાવતું અને ત્યાં મોકરો ઓટો માર્યો.
એટલે એવું ને એટલે ઓટો ને હોય નીકળતો એક વાત લાવ્યો હારી તમારી ભેંસ લાવવાની લાગ લે.
કી વાત નહીં લાવ, તો ભેંસો સારી મળતી નહીં, શું લાવું?
હા આ એક ભેંસ હારી ભાળમાં મસ્ત ભેંસ, આ એક નંબર.
કેવી આમ હારી હશે તો લઈ લેવા આપણે.
એટલે આ ગોળ છે આગળ મારી બેટી દડા જેવી ભેંસ છે. એટલે ગટુની ગટુની ભેંસ દોઈ છે તમે પેલી ગટુની
ઘટુની ભેંસો તો એક નંબર.
બધી એક નંબર. એમાં એક હાલવાની કહેતા હતા, પૈસાની જરૂર જરૂર કહેતા હતા.
ઘટુની હોય તો આપણે લઈ લઈએ પા. ઘટુ તો પાછી એવી ચાકરી કરી.
એટલે તો કહું હાલવાની હતી, પણ હું ભાવ ભાવ પૂછ્યો નહીં, પણ લાખ નેવું હાલવા પડશે એટલા એટલાની ભેંસ છે.
હા હા તો લઈ લે આપણે તો ભેંસ.
એવું?
હવ હા,
હા તો વાંધો નહીં, કામ કરો, હાલ મારે થોડું કોમ હોજે જઈએ.
હોજે જ આવું.
હા હું તો કાલનું કઈ ના વેચ્યું તો નહીં, કાલ સુધી વળી રાખે તો બરોબર.
થોડો હોજે રાખો તાણી.
હા હા તો જે વહેલો એ પહેલો વેચીએ મારી.
એ વાત ના ના વેકવા ના દેતા પા.
હારા હારો કોઈ ગ્રાહક આવી જાય વેચીએ મારી.
ના ના, આપડે ઘટુની ભેંસો હારી હોય ને ત્યાં વેચતા ના, હું લઈ લે આવ્યો તું તાર.
હમ હા તો હોજે કોણ કરતો તૈયાર હું આવો હોજે બે જઈએ ભાઈ.
સારું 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 સારું.
હો લડો તા.
હા, આ રાખો.
આ ચા ઊંઝાય છે કે ગટુ તો મને ફોન કરી ના ચા ઊંઝાય. મારે બપોરનું ઊંઘવાનું હોય તો એમ. એ ગટુ,
ઓ લાલાઈ, લે આવો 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 આવો.
એટલે ચમ હુઈ રહ્યા હો? ગરાક લાયો
હા બેહો, હું પાણી લાવું તાણી.
કોઈ લેતા આવું એટલે કે ભેંસ બતાવું. શી ભેંસ છે?
ભેંસ પેલી રીધો.
પેલી ઊભી રહી ના તો નહીં પાણી પાણી ભરતા.
હા એ રી. હા
મારી ઓછી ભેંસ તો કમ્પ્લીટ હે, કમ્પ્લીટ કલર જો ઓરિજિનલ.
વાત સાચી તમારી. શેગોટી કેમ આવી હોની? કોક ભટકાઈ ગયેલી થોડી કાપી હોય એવું લાગે.
એ તો કાપ્યું હોય નહીં, એ તો પેલી હોકળ બોકળ ભરાઈ ગઈ હોય તો તૂટી ગયું હોય.
આ મારે વેચવી હોય તો પછી
એ તો કમ્પ્લીટ કોનમાં જોઈ લેજો, મેલ બેલ કમ્પ્લીટ છે ને, નકર વાપરતી ના હોય બેરું હોય તો
ના હોય. એટલે બે બે બેસ તો ના હોય હોતી છે.
વાત સાચી છે. તમે વળી એમ કહો કે મહેમાની વાળી ભેંસ એવી થોડી ખરાબ લઈ આલી, કમ્પ્લીટ વોતરા બોતરા
આ ઓચરા થોડા વીક કેમ લાગે છે?
તો એ વેચ ના કમ્પ્લીટ છે.
જોવો પેલા તમે
આખા ગામમાં આવી છે ભેંસ નહીં, કમ્પ્લીટ છે.
તમે અડોમાં જ ભડક છે યાર.
વાત સાચી. તો બહેરાની એડેલી હોય ને પાછી ડોશીઓની.
ઓવે
હું શું કહું, એ તો આવશે એવડા પણ ખાટલા બેસે એટલી ગળા ભેંસ આમ કમ્પ્લીટ તો મારતી નહીં, આમ ગરીબ છે ગાય જેવી.
તો યાર પેલા મહેમાન તમે સોદો કરો. હા, એમ તો મારે ગરીબ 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 ગાબ જેવી લાગો.
તાણી ચાલો બેહો. કેવી લાગી ભેંસ?
ભેંસ તો સારી છે.
એક નંબર.
હા હા,
લો મેં મેં પોણે એમાં લાવશી એટલે સોદો કરી નાખ આપણે. કેવી લાગી આમ
એક નંબર એક નંબર ભેંસ તો ભેંસ તો સારી.
રાણી પાસે?
હું કહું શું કહું તમને, કેટલી કિંમત કરેલી આપણે ભેંસની?
હા, કિંમત કિંમત તો ઈવાને તો એક લાખ વી કીધી.
હે,
હા તાણી
એક લાખ વીસ? એટલા ચોથી લાંબા યાર. એક લાખ ને વીસ ને ભેંસીએ નહીં.
પણ એ તો ભાઈ તો હું મારી થોડી શરમ રાખી અને તમારા એક લાખ રૂપિયા સેટિંગ કરી આલું.
હા, એટલે મહેમાન તમે તો અમાર હગા થો, આમ થોડું સસ્તું કરાવો, સસ્તું થોડું સસ્તું કરાવો યાર,
લે લાખ રૂપિયા તો કોઈ હાલે ને આવી ભેંસ. ના સસ્તું આખા વીસ વીસ હજાર રૂપિયા ઓછા કર્યા તો તમને હજુ સસ્તું.
હજુ થોડું સસ્તું કરાવજો.
હારું હેડો, કોઈ કરશે વળી સેટિંગ.
લો લો લો, પોણી લો.
હાલ્યો પીવો પાણી.
કેવી લાગી ભેંસ?
ભેંસ તો કમ્પ્લીટ.
એક નંબર ભેંસ છે યાર.
હું શું કહું, વાત કોમાવ.
હા
એટલે ભેંસને તમે ચાર બાર નાખો નહીં નાખતા?
ચાર હમણાં જ નાખી યાર.
એટલે ખાલી ઓમ કરીને તો મારા હાથ કવા આમ. એટલે કોઈ લેવાનું નહીં,
ભેંસ ચેટલી મોસમ છે યાર.
એટલે કોઈ લેવાનું નહીં. હું શું કહું, તમે ચાર બાર વગી નાખતા નહીં, ફોન બોન ખવડાવતા નહીં, આવી તાર વેચવાની એકલો કોઈ કંકોળી કિંમત ના આવે.
સાડા ત્રણ લીટર તો દૂધ ઘાટે યાર.
એ તો દૂધ તો સબ ગાંઠી, પણ ભેંસમાં કોઈ હોવું જોવે કે
રોજ ખોણ મેલું.
પેલાને આપણે વાત થઈ ગઈ. હા, ચાલીસ હજાર રૂપિયા આવશે ભેંસના.
ચાલી તો ના હોય, ચાલીની ભેંસ તો તો દેખાય.
ચાલીસ હજાર રૂપિયા ઓછા પડી તમે?
લાખ રૂપિયાની ભેંસ છે યાર.
ત્યાં લાખ રૂપિયા ના આવી પણ હેડો, હું તમને સેટિંગ કરાવી પિસ્તાલીસ હજાર જેવું સેટિંગ કરી આલું. હેડો
છેલ્લે પચાસ કરી આલજો, મારે જરૂર છે.
હેડો, કોઈક કરે તો ચાલીસ પિસ્તાલીસ હજારમાં કોઈક સેટિંગ કરી આલું.
અને રોકડા પૈસા કહીજો પા બાકી ના.
હા, રોકડા રોકડા, આમ તરત ભેંસ થોડી ગુદામ પૈસા આવી જાય. હું શું કહું કા, તો તમારે કમ્પ્લેટ ગમી છે ને ભેંસ તો?
હા ગમી ગમી મને.
કહું તમે વાત કેવી એક
હા શું? હા
પેમેન્ટ બેમેન્ટ તો બધું રોકડું પડ્યું ને.
રોકડું રોકડું એ આપણે તો બાકી રાખીએ છીએ કદી.
હોવાને કહે નેવું હજારમાં લાખ કહેતા હતા, પણ નેવું હજારમાં સેટિંગ કર્યું.
હા
હા, ફટાફટ તમે પૈસા દો ને, કા ગામમાં મારા ઓળખ્યા પૈસાના દલાલ વધારી પા, અને અમને એકાદું ગ્રાહક આવી ગયું ને તો આ પાર્ટી હાલ દે ભાઈ બીજર.
હા હાલ રોક લાખ લઈને જ આવે તો મને ખબર હે.
એવું એમ હવે પાઈ ને કે આ ભેંસ તો દોઢ લાખની છે, પણ આ તો થોડી
લે ચોય દોઢ લાખ નહીં હગા તમે લો આ લાખ સી માંથી પકડો, આ રબર પકડજો તમે,
ત્યાં દોઢ લાખની ભેંસ છે. હા, રબર શું કરવા યાર, હાલવાનું તો સી પૈસા.
આ પકડો, હું ગણી લઉં. એક બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ત્રેવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણપચાસ. એક લાખ. આ પચાસ લઈ લીધા મુએ, એટલે દસ હજાર થઈ ગયા.
હા
દસ હજાર થયા કે ના? આ નેવું હજાર થી નેવું નેવું હજાર નેવું હજારમાં આપણે ભેંસ રાખી કે ના?
હા હા હા,
નેવું હજાર હાલ દો અને લો આ પાંચસો સાતસો તમે વાપરો.
છસો રૂપિયા.
તો તાની યાર તમે હગા થાય એટલા બધા પૈસા લેવા મારવા દો.
સારું હેડો.
આ ભેંસ તો હું કહું પૈસા તમે ઈવન હાલ દો અને હું ભેંસ જોઉં અને
હા હા હા, ભેંસ જુઓ તમે તાર, વધો નહીં.
ડાલામાં ભરાઈ દે. હમણાં ડાલા લઈને આવે ને ડાલામાં ભરાઈ દઈએ.
એ તો વધો નહીં, તમે ભેંસ જુઓ એટલી કરા.
હા
મારું ઓળખ્યું બાકી ફરા કેટલું કેટલો ફાયદો કરી નાખે. એક બપોર ના ઊંઘો એમાં ફાયદો આટલો થાય ને તો ચાલે પાછું ને દલાલીનો ફાયદો સારો. ખાલી બે ત્રણ મસ્કા મારી અને એક પરા પચીસ ત્રીસ હજારનો ફાયદો કરી નાખવાનો.
લા લાલા હેડો કે
હા આવું આવું, હા તો ખો પૈસા ગણવા પડે કે પોતે તો ગુજુ. હા હું શું કહું,
બોલો.
લદાણા પૈસા જો નતું કીધું.
ચલાઈ ચલાઈ
અરે પચાસ હજાર રૂપિયા બાકી થૂક લગાવીને ગણજો પાછા. એક આધી નોટ ચોટેલી હોય તો
થઈ ગયા થઈ ગયા.
થઈ ગયા. તો આપણે કોઈ હાલવાનું નહીં હોય ને તો બે રૂપિયા થોડા રાજી કરો તો વળી ઘરાક લાવતા ફાવે.
ચાલશે ને?
ચાલતું છે આટલી મહેનત કરીને તમે
હા બરોબર.
સો રૂપિયા ચાલે. હા છે વળી. હા કેવા કંચે રે, મજા આવી ગઈ મજા.
કરશનને ફોન કરવો પડશે, પૈસા લઈ જતા રે.
લેડો કા ભેંસ તો કમ્પ્લીટ હ, ભેંસ તો કમ્પ્લીટ હે યાર.
હા તો સોલી આવી હતી કે?
અત્યારે નહીં, આ ડાલુ લઈને આવું હું.
હા
અત્યારે સોળી સોળ લઈએ.
સોલ સોલ લઈએ તારે
તમારે ડાલુ પછી તમે ભરાવશો.
એ તો આપણા ઘેરથી ભરાઈ દે.
લેવો તાન લઈ લો.
અને તમે સોલી તો સારું, તો તમારે હેડો થઈ જાય આમ.
એ વાત સાચી પાછી.
તાણી
રોકડા પૈસા લઈને શું હોય બંધી રાખો.
તો પછી એક હાથમાં ફોકો ને એક હાથમાં પૈસા.
લો હાલો, ધક્કો મારો તમે ચેડી.
ત્યાં ધક્કો ના મરાય લે મારું તો
એ આવજો.
હા
સારું સારું.
કેટલા સુધી મિલવા આવું?
ના ચાલશે તો લઈ જા, ગરીબ ગાય જેવી છે આમ તો.
બાઈક.
બે તમે લઈ જાઓ, હું બાઈક લઈને આવું.
લો આ તારા પૈસા લઈ જા કરશન. છોકરા મેકલી તો હાલ મેકલ હેડ. હા
આગળ હું શું કહું,
હા બોલો.
હું જાઉં ઘેર,
લ્યા, ભેંસ વેચી મારી શું હોય ને?
હા હા
લ્યા, વાલાજી.
મારે મોડું થાય.
ગાલામ ભરાઈ દઉં.
હા
ભેંસ વેચી મારી લાગે તું આ તો લઈને ઉપડે.
લે આગળ.
એ હગા
લે, શું હે? ભેંસ રાશી કુ? શું હે મહેમાન?
બસ હોવા
ભેંસ રાશી કુ?
ભેંસ રાખી દઉં.
રાશી
કેટલામ રાશી?
રાજ્યારી નેવું હજારમાં
એવું હે? હારી લેવાનું તો એટલા પણ. આ ગઠ્યો. અમા, અમા, અમા.
માં ઉભા રહો કાકા, ઉભા રહો.
અલ્યા.
લે દારૂ આવા માટે
લે આગળ છે રાશી બે હારી રાશી તમે.
લે આ માર તો છોકરાને દૂધ ખાવા માટે ભેંસ
પટ્ટી તો હારું ગયા આમ.
નેવું રાખી નેવું.
ભરતો હતો.
અલ્યા, આમ તો હું તો કો ભેંસ આમ તો અમારે લેવા આવ્યા હતા ચેન્નઈ બે.
બોલો.
એટલે ચેન્નઈ હવે શું કરે? એટલે ગટુ ચેલા માલી ભેંસ.
પચામ તાણી
હા? તે પેલા નેવું કોઈ તે પતંગ કોઈ શું હોય બધું?
આ નેવું હજાર તો રોકડા લાલે. હાવ જૂઠું બોલી બોલો.
લે શું થયું લે ગટો?
પચાસ આલે લાલે એ તો મને.
આ નેવું આલ્યા.
આવો આવો શોમાઈ.
વાહ શું થયું?
એટલે આ ચેન્નઈ ભેંસ લેવા આવ્યા હતા તે ગટુ વેચી મારી અને ચાળી મારે કે ચાળી મારી પેલા કે નેવું રાશી તાણી.
હા
તો ચાલી
એ ચે- ભાઈ હું મજાક કરો પેલા મહેમાન કઈ
પચાસ પચામ તાણી
લે ઘટું ના હોય.
નેવું વાળા.
તમે પતાવાલી.
તો તારી પચામ તો આલી હે.
અલા મહેમાન ના એટલે લા નેવું હજાર રોકડા ગણી આયા, છસો રૂપિયા પેલી દલાલી આલી યાર.
એટલે હા કાંઈ યાર જુઠ્ઠું બોલો તમે એટલે. કના આલી
આ લાલય ને અમારા આગળ.
આ હાર તો હેરા મહેમાન.
ઓવા કે
આ દલાલ
એટલે આ તમે ત્યાં કેટલા માલ દીધી?
હું પચાસ મને કે ભેંસ થોડી મંદી હે,
હા એટલે આ તો આ મંદિર આ એક નંબર ભેંસ છે.
તો મંદી હ
તમે કહી તો જોજો કે હજી લાખ રૂપિયા કિંમત હલાવે હું કાલ.
પણ મને પચાસ આલીને ગયા તાણી એમાં પચાસ માં તો સો રૂપિયા લઈ ગયા હીરા,
એ પણ તમારે આટલી શું ઉતાવળ કરવી પડે અને નતું કીધું કે હું હજી ચેનલ લઈને આવું.
આ મને નેવું કીધું.
એટલે આ મહેમાન તમે
આ મહેમાન
પણ મને પચાસ ભળાઈને ગયા હી.
તમે તો તમારું કરી જાગું હેરા.
ઓવા ઓવા
દલાલ હતા દલાલ હતા. હા એટલે આ જો દલાલ કરી જાવ ઓન હોગોનું એ કરી જાવ હવે.
ઓહો હવે શું કરશે તાર?
અને તમે તમે હાલ ને એવું જાય
નેવું ચાલીસ જ્યાં માર
તો તો પટી ગયું. તમે પતાવે ને તમે પતા લે
તમારે તો કહેવાય મને.
મને પચાસ આલે,
તો આગળ તમારે તો કોઈ હતો નહીં. તમે તો
એટલે અરે મારો લાલે તો એટલે ગુપચુપ ગુપચુપ વાતો કરતો હતો.
આગળ પણ તમારે તો કોઈ હતો નહીં. તમારે તો જો એ દોઢ લાખની ભેંસ છે અને તમે તો નેવું માં પટી, તમારે તો કોઈ હતો નહીં.
હા
પણ તમારું થઈ ગયું પેલો એને જો તમે હું ચાળી માં લઈને ગયો બોલો પતામાં
ચાલીનું નુકસાન ખાધું તમે.
ગટો આટલું ગટુ આટલી બધી ચૂકા ઉતાવળ કરી છે તાણી. અમે નતું કીધું કે હોજે લઈને આવીએ.
પણ મારા પૈસાની જરૂર હતી
આ જોઈ લીધું હો.
એવી હું જરૂર હતી પૈસાની.
તો કરશન લોહી પીધાતો તો
એટલે પણ કરચન લોહી પીતો તો એવા પૈસા જરૂર મારે પણ આપું તું હું હાલત કાઢીને.
મૂકું તમે મોઢા પર ના પાડશો.
એટલે ના હું પાડા ગોમના ગોમના નવા લ્યો ભેંસે તમે હાવ પત્તા માની બેઠા અને હાગે તો પૈસા આ દીધા. હવે મારે તો કેવું એ શું હગા તો હવે તમે લૂંટવા
તો હું એ લૂંટાણો તાન.
આપડા હગા ને લૂંટે
તમારે તો આમ તો ભેંસ એટલા નહીં એટલું હતો નહીં, પણ તમારે તમારું તમારું કરી છે ને તમારે ભેંસ પડે ખાલી પચામાં.
આ વચ્ચે દલાલ ના રખાય હો.
એટલે જો એક વાત કહું, હવે હવે તને જે થઈ ગયું થઈ ગયું, તમે ભેંસ લઈને જો, અમે તો ચેનલ બીજી લઈ આવેલ છો. પણ ગટુ એક વાત કહું, આ પૂછ્યા વગર આલી આલી અને મહેમાન તમે આ દલાલ પાન લીધી એ લીધી.
હા હવે ના લાવો, કદી ના લાવ.
ભેંસ લેવી હોય ને તો કદી દલાલ વચ્ચે કરવો નહીં, સીધું ધણીથી જ વાત કરવી.
વાત સાચી છે.
લે મહેમાન તમે આવજો, અમારે થોડું કોમ.
હા હા આ છેતરો છેતરો હવે ના છેતરો.
એ ગટુ આ જે થઈ હા ગટુ આ જે થઈ ગયું એ તો થઈ ગયું. હવે તમે તો અમારે મેં કીધું હતું કે હા ખાજો, મેં હોચી ચેનલ લઈને આવું, તમે વેચી મારી હવે કરશો શું કહો?
હવે તમે તો દોઢ લાખની ભેંસ ખાલી પત્તામાં દીધી, એક લાખ રૂપિયા નુકસાન ખાધું હોય એવું તો કેવી ઇમરજન્સી હતી.
તો કરશન જીવ જવા બેઠો તો હું કરું હવે?
એટલે પણ એવું હોય તો મને અમારા ગામમાં વાત કરવી પડે. સોમય હતા, ચેને હતા, હું હતો તાણ.
અમને કીધું તો અમે હાલો,
જીવ જવા બેઠા હતા, હમણાં જ ફોન આવ્યો હતો એનો.
પણ તમે વાત કીધા કર, અમને શું ખબર પડે?
હા, દલાલ જુઓ, પેલાનું કરી નાખ્યું ને તમારું કરી નાખ્યું. તમારું છે એમ તમે જે પતા લે ને હગા હગાનો દલાલ નહીં રહેતો, એટલે હું દલાલ વચ્ચે રાખવો નહીં.
મને પચાસ લે.
ભેંસ વેચી હોય તો કોઈ ખારા જોઈને વેચી મારવી. લેવા તાણ હવે જે થઈ ગયું થઈ ગયું હોય.
હડો હવે.
આવી દલાલને વચ્ચે રાખશે ને તો આજે ખબર મજા નહીં થાય અને કાલે નહીં થાય. શું કીધું? લેવડો નવા ગોદરા ઉઠીને હુઈ જો.
વચ્ચે વચ્ચે દવા રાખવો જ નહીં હવે.